નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
જૈન દેરાસરનું નકશીકામ તોડી ચોર અંદર પ્રવેશ્યા. દાનપેટીમાંથી રોકડા તથા ભગવાનની મૂર્તિના ચાંદીના પાંપણ ચોરી ગયા. સુરતના અડાજણ વિસ્તારનો બનાવ. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલા રામજી મંદિર ઓવારા પાસેના એક જૈન દેરાસરમાં ચોરીનો બનાવ બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ચોરોએ મંદિરના નકશીકામમાં બનાવેલા મોરને તોડી માત્ર અડધો ફૂટ જેટલી જગ્યામાંથી પ્રવેશ કરી દાનપેટીમાંથી રોકડ અને ભગવાનની મૂર્તિ પરથી ચાંદીના ચક્ષુની પાંપણની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના આધારે અડાજણ પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. આ ઘટના રાત્રે 2:48 વાગ્યાની આસપાસ બની હતી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બે ચોર દેરાસરની અંદર પ્રવેશ કરે છે. સૌપ્રથમ એક ચોર દેરાસરના નકશીકામમાં બનેલા મોરને તોડી તેમાંથી અંદર ઘૂસે છે. આ માટે તેણે માત્ર અડધો ફૂટ જેટલી નાની જગ્યાનો ઉપયોગ કર્યો હતો. અંદર પ્રવેશ કર્યા બાદ તે પોતાનો નકાબ ઊંચો કરે છે અને ત્યારબાદ અન્ય ચોર માટે દરવાજો ખોલે છે. બંને ચોર દેરાસરમાં પ્રવેશ્યા બાદ સૌથી પહેલાં દાનપેટીને તોડી નાખે છે અને તેમાંથી રોકડ રૂપિયાની ચોરી કરે છે. ત્યારબાદ તેઓ ભગવાનની મૂર્તિ પરથી ચાંદીની બનેલા ચક્ષુની પાંપણ પર ચોરી જાય છે. સીસીટીવીમાં ચોરોના હાથમાં એક રોડ અને ચોરી કરાયેલા રૂપિયા જોવા મળે છે. પોલીસના અંદાજ મુજબ કુલ 70,000 રૂપિયાની વધુ મત્તાની ચોરી થઈ છે. આ સમગ્ર મામલે દેરાસરના ટ્રસ્ટીઓ દ્વારા અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવીને બંને ચોરોની ઓળખ અને ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. સીસીટીવીમાં ચોરોનો સ્પષ્ટ ચહેરો દેખાતો ન હોવા છતાં પોલીસે આસપાસના અન્ય સીસીટીવી ફૂટેજ પણ તપાસી રહી છે, જેથી ચોરો સુધી પહોંચી શકાય. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 11 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.